નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો તથા કર્મચારીઓના મૂળ પગાર પેન્શનમાં થશે 30થી 34 ટકાનો તોતિંગ વધારો. તો જાણો પૂરેપૂરી અપડેટ કે શું છે માહિતી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય તેવી સરળ ભાષામાં આપણે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ અંગે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે, જે દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર છે. તો જાન્યુઆરી 2025માં કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો આ કમિશનનો હેતુ સરકારી કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરવાનો અને નવી ભલામણો રજૂ કરવાનો છે. તો આ એક ખાસ સરકારી સમિતિ છે, જે દર થોડા વર્ષે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર ધોરણ નક્કી કરે છે. તો આઠમું પગાર પંચ સાતમા પગાર પંચની ભલામણો પછી આવશે અને કર્મચારીઓને મૂળભૂત સુધારા અને પગારમાં વધારાનો લાભ પણ આપવામાં આવશે મિત્રો. તો વાત કરીએ તો સરકારી કર્મચારીઓને અપેક્ષા છે કે તેમના અમલીકરણ પછી તેમના પગારમાં લગભગ 30થી 34 ટકાનો વધારો થઈ શકે છે. તો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કમિશનની રચનાની ઔપચારિક પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ થશે અને આ પ્રક્રિયા પછી પગાર વધારાની નવી ભલામણો જાન્યુઆરી 2026થી લાગુ કરી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો આ પગાર વધારાથી 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને 60 લાખથી વધુ પેન્શનરોને ફાયદો થશે અને આવી સ્થિતિમાં આઠમા પગાર પંચનો અહેવાલ દેશભરના સરકારી કર્મચારીઓ માટે રાહત અને નવી તકો લાવશે. તો મિત્રો, ખાસ કરીને સૌથી પહેલાં લાભ છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવશે અને ત્યારબાદ અલગ અલગ રીતે રાજ્ય સરકારો પોતાના પેન્શનરો અને કર્મચારીઓ માટે આઠમા પગાર પંચનો લાભ છે તે આપશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમો પગાર પંચ એક સરકારી સમિતિ છે, જે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર ધોરણની પુનઃ પરીક્ષા કરે છે. તો તેનો હેતુ કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શન તેમજ મોંઘવારી ભથ્થામાં સુધારો કરીને તેમને વધુ સારી નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે.
તો સરકાર દર 10 વર્ષે પગાર પંચની રચના કરે છે, જેથી સરકારી કર્મચારીઓના પગાર તેમની જરૂરિયાતો, ફુગાવો અને વર્તમાન આર્થિક પરિસ્થિતિઓ અનુસાર અપડેટ કરી શકાય. તો મિત્રો, ખાસ કરીને નવું પગાર પંચ છે તે દર 10 વર્ષે લાગુ કરવામાં આવતું હોય છે અને તેના લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર, પેન્શન ભથ્થા તેમજ મોંઘવારી ભથ્થામાં સુધારો કરતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો જાન્યુઆરી 2025માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. તો આ કમિશનની રચના સાથે સરકારી કર્મચારીઓને આશા છે કે તેમના મૂળ પગાર, ભથ્થા તેમજ પેન્શનમાં વધારો થશે. આ ઉપરાંત મોંઘવારી ભથ્થાનું માળખું પણ બદલી શકાય છે, જે ડીએની ગણતરીને વધુ સમાન બનાવશે. તો આ વખતે એવી ચર્ચા છે કે ફિટમેન્ટ ફેક્ટર 1.83થી 2.46ની વચ્ચે હોઈ શકે છે. તો જેનો અર્થ એ છે કે કર્મચારીઓનો મૂળ પગાર લગભગ બમણો કે તેથી વધુ થઈ શકે છે. ઉદાહરણ તરીકે, કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા 18,000થી વધીને 51,480 થઈ શકે છે. તો કમિશનની રચના પછી તે સરકારને પોતાનો અહેવાલ સુપરત કરશે. આ પછી કેબિનેટની મંજૂરી પછી નવા પગાર ધોરણનો અમલ કરવામાં આવશે. તો આનાથી કર્મચારીઓનું જીવન ધોરણ સુધરશે અને તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તો આઠમું પગાર પંચ માત્ર પગાર વધારાની વાત કરતું નથી, પરંતુ પેન્શનરો માટે વધુ સારી સુવિધાઓ અને ભથ્થા પણ સુનિશ્ચિત કરે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારીઓ માટે કેન્દ્ર સરકારની યોજનાઓ અને લાભો વિશે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે પગાર પંચનો અહેવાલ 2025ના અંત સુધીમાં આવી શકે છે અને તેનો અમલ જાન્યુઆરી 2026થી થઈ શકે છે. તો આ ફેરફારની સીધી અસર લગભગ 1 કરોડ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને પડશે. તો સરકારે એમ પણ કહ્યું છે કે તે રાજ્ય સરકારો સાથે પણ વાતચીત કરી રહી છે, જેથી પગાર પંચની ભલામણોને દરેક સ્તરે અસરકારક રીતે લાગુ કરી શકાય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.